નકલીનો મામલો સામે આવ્યો છે. આ વખતે અરવલ્લી જિલ્લામાંથી સિંચાઈ વિભાગની નકલી ઓફિસ ઝડપાઈ છે. બંગલામાં ચાલતી આ નકલી ઓફિસ પર ખુદ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ દરોડા પાડ્યા છે. મોડાસામાં પંચાયત સિંચાઈ વિભાગની બનાવટી કચેરી કુલી ફાલી રહી હોવાના આક્ષેપ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યો છે. મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં આ ઓફિસ ધમધમતી હતી, જ્યાંથી તપાસમાં ખોટા બિલ અને સિક્કા મળી આવ્યા છે. ધવલસિંહે દાવો કર્યો છે કે આ બનાવટી ઓફિસમાં વિભાગના કેટલાક અધિકારીઓ સામેલ છે. ધારાસભ્યની રજૂઆત બાદ ડેપ્યુટી ડીડીઓએ તપાસ હાથ ધરી છે. તેની સાથે અન્ય દસ્તાવેજો સાથેની તિજોરી પણ મળી આવી છે. એક પીઆઈ, એક પીએસઆઈ પણ તપાસમાં જોડાયા છે. બંગલામાંથી કોરા ચોપડા, કોરા બિલો, જુદા જુદા તાલુકાના એન્જિનિયરોના પચાસ સાઠ જેટલા સિક્કા પણ મળી આવ્યા છે. પત્રકાર પરિષદને સંબોધતા બાયડના ધારાસભ્ય ધવલસિંહે ઝાલાએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા મને એક વ્યક્તિએ ફોન કરીને જાણ કરી હતી કે તિરુપતિ બંગલોઝમાં ડુપ્લિકેટ ઓફિસ ચાલી રહી છે. તેથી હું છેલ્લા સાતથી આઠ દિવસથી જોઈ રહ્યો છું. મને જાણ કરવામાં આવી હતી કે અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષથી આવી કચેરી ક્યાંક ચાલી રહી છે. મેં કલેક્ટર અને એસપીનું ધ્યાન દોર્યું અને તેઓએ મારી સામે ડીડીઓ તપાસના આદેશ આપ્યા હતા. મને માહિતી મળતા હું સ્થળ પર પહોંચ્યો અને તપાસ કરી. હજુ સુધી મને શંકા છે અને અધિકારીઓ પર વિશ્વાસ છે, પરંતુ અહીં અધિકારીઓએ જ બેઠેલા હતા, એટલે કેવી તપાસ થશે એ હું જાણતો નથી.
આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું. મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક, પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું. ત્યાં હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું, પરંતુ અહીંયા અધિકારી જ હતા બેઠેલા, એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી. અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે.